શું ઊંઘ આવશે?
હા, ઊંઘ તો વાઈન જવાન ના આવે, અમન તો આવે.
એટલે ચોથી આવે ઊંઘ તો એની તમે ઉડાડીને આયા છો.
ચમ
એટલે શરમ આવે છે કે નહીં આવતી તમને?
એટલે શું કર્યું મેં?
ઈયન છોકરાને તમે શું બોલ્યા હતા?
ઓએ, એ તો એમ કીધું તું કે ભૂપતજીને લે પેલા વટ જેવો હતો. હે, અલ્યા ગામમાં ભૂપતજી આમ નીકળે ને તો એને નવા તો લુગડા હોય, એટલે આખી વાત જ અલગ હોય ભૂપતજીને. અને અત્યારે ભૂપતજીને તે ચોયનાય રાખ્યા નહીં. આ આ જુઓ, લુગડા મોડા એક ને એક પહેરીને ફરે છે અઠવાડિયેથી.
હા, એટલે એની વાતનો ભૂપતજીને કોઈ વાંધો નહીં તો તમને શું વાંધો છે? તમે જ્યાં આખથી ભૂપતજીના છોકરાને મેણા બોલ્યા કહો હડો.
કેમ?
અને તમારો તમારી ફરજમાં આવતું જ નહીં કે.
એ મફુજી, ઘડી ઘડી એનું ફેલ થઈ થઈને આવે યાર. જેટલી વખત જાય ને એટલી વખત ફેલ થઈ થઈને આવે છે. એટલે પછી મેં એમ કીધું, મેં કીધું લ્યા તું ભૂપતજીને ધોઈ નાખી. હા, એના ખર્ચામાં પાડ્યા છે બાપડાને. આટ આટલો ખર્ચો કરાય નહીં અને ચોક મજૂરી જતો રહે એમ.
ફૂમતા કાકા, મને ખબર છે કે બે ત્રણ વર્ષથી મહેનત કરે છે ને ઇન્ટરવ્યુ આલે છે ને ઇન્ટરવ્યુમાં ફેલ થાય છે, પણ અમે એને કોઈ કહેતા નહીં.
હમ
આપણે શું કહેવાય? એને હોમો બૈડો થેપડાય, એને યારો અલવરાય, યાટી જાય એવા શબ્દો ના કરવરોય.
ઘડી ઘડી ફેલ થઈને આવે ને એને પછી આ બૈડું થેપડાય નહીં. મારો છોકરો હોય ને તો બૈડો ભઈ નાખું.
પણ ફૂમતા કાકા, એ તમારા ઘરની તમારે પંચાયત કરાય, બીજાના ઘરની પંચાયત કરવા ના નીકળાય.
મારા છોકરાને મહિને વીસ હજાર રૂપિયા પગાર છે અને પાંચ હજાર રૂપિયા મને વાપરવા આલે છે, બરાબર છે? અને જમ ફરવું એમ છૂટ
આજે તમે તાર જેમ ભરવું એમ ભરો, પણ ભૂપતજીના છોકરાને તમે મહેનત જેમ માર્યા.
મેણે ચમ મારે એમ.
હા,
એટલે મને તમે ઠપકો આલવા આવ્યો છો?
ઠપકો ચાલવો પડે ને તાણે.
ઠપકો તો આ બાપ બેટા ના આલો. હા હા, મને ઠપકો આલવાની જરૂર નહીં બાપુજી.
ભૂપતજી એના છોકરા ચીડે મહેનત કરે છે ને એનો છોકરો મહેનત કરે છે, ઇન્ટરવ્યુ ઘડી ઘડી જઈને આલે છે અને એને ઇન્ટરવ્યુ હાલતે હાલતે ગમે તાણે સફળતા મળશે. કેમ કે એના પાછળ સફળતા હોય જ છે, મહેનત પાછળ સફળતા હોય જ છે.
એટલે એટલે વાપડા બાપુજી, આ તો ઓના ઉપર જીવ બળે છે ને હું ઠપકો આલવા ના દઉં તમને કહું હું. હા હા, અને મેં તો ઠપકો આલમ કઈ બાકી નહીં રાખ્યું. તો ખૂબ કીધું તું કે લે એ પાવડા, તે તો ભોપાજીના ઘેર જન્મ જ ખોટો લીધો છે. હા, તું તો આ દુનિયામાં આવ્યો છે ખોટો, તારે આવવાનું જ નતું.
હા, આર્યો શબ્દ કીધો તો એમ ને, એટલે આર્યો શબ્દ ભાવુના મગજમાં ફીટ થઈ ગયો છે અને ભાવ રીશે બળીને ઘેરથી નીકળી ગયો છે.
હા,
હવે ભાવ કોઈ હા ના પગલું ભરશે ને તો તમારા ઝઘડા ફીટ થઈ જાય. ઓય, પોલીસ સ્ટેશન ભેળું થવું પડશે, તમારે જેલમાં જવું પડશે.
પણ હું તો ઠપકો આલો તો.
ફૂમતા આકા, વાને ઢબકો ના કહેવાય, વાને એક મેણું કહેવાય ને. આવો મેણો મારો ને એટલે ગમે તેના મગજમાં ફીટ થઈ જાય, અને મગજમાં ફીટ થઈ જાય ને એટલે કોઈ ખોટું પગલું ભરીને બેહે.
ફૂમતાઈ, મારા ભાઉને મેં ખૂબ ભણાયો ગણાયો, એની ઘણી જગ્યાએ નોકરીના ઇન્ટરવ્યુ આલ્યો અને ફેલે થયો છે, તોય મેં આ દાડાવથી અને એક શબ્દ કીધો નહીં. ચમ કે મારો ભાવ ઘેર બેહી રહે ને તોય મારા માટે મોટી નોકરી જ છે. અને જો એને આરી વસ્તુ ખોટું લગાડીને આગા પાછું પગલું ભર્યું તો તમારે આખી જિંદગી જેલમાં હણાયો હું. હા, એ યાદ રાખજો, કોઈ સુડાવનાર નહીં મળે લ્યા.
મારી ભૂલ થઈ ગઈ યાર, મને શું ખબર.
હવે તમારી વાંસી ઉઘડશે ને તમારા પગ નેથેથી જમીન ખસી જાહે અને એને ખોળવા તમારે હંગાત આવવું પડશે, ખોળાવવું પડશે.
આવ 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 ભાઈ,
મફુજી ચોકણ હશે, હવે હાલ હાલ ગોતવા નીકળવું પડશે.
ચિંતા કરશો નહીં. લો હેડો.
આવ ભાઈ.
એ ભૂપતજી, અલ્યા મારો અભો તમારા ઘેર ઇન્ટરવ્યુ ની કહેવા આવ્યો તો હજુ સુધી ઘેર નહીં તાજો. છો જો કેજો.
અરે હરીભાઈ, એમ તો કહીને ઘેર મેલ્યો મેં.
અલ્યા ભાઈ ઘેર નહીં આવ્યો તેમ જ હું એકણ ગોતો ગોતો આવ્યો છું.
હવે ઘેર નહીં આવ્યો હોય તો છોકરા ખડવા જતો રહ્યો છે.
એ મફુજી, અલ્યા કોઈ મારો અભો રખડે નહીં ભાઈ. આ ભૂપતજી ના ભાવ ગોળ ત્રણ વર્ષથી એનો નોકરી માટે રખડે છે તો હજી સુધી એને નોકરીનો તો મેળ નહીં પડ્યો. અરે મહિને ને મહિને ઇન્ટરવ્યુ આલવા જાય છે તો ફેલ થઈ જઈને હેડ્યો આવે છે. આજે સવારે જ ઇન્ટરવ્યુ આલવા ગયો હતો અને મને રસ્તામાં ભેગો થયો હતો. મેં કીધું લે ભાઈ ક્યાં ગયો હતો? કે ઇન્ટરવ્યુ આલવા. પાસ થઈ ગયો કે ના ફેલ થયો છું? અરે ભૂપતજીના પૈસા બગાડી બગાડી રજ મેલી છે. અરે કંગાલ કરી નાખ્યા છે હોય. પછી મફુજી ના છૂટકે મેં કીધું કે ભાઉ તું એક દાડો એવો લાય ને તે તારે અને તારા બાપને બે જણ રોડ પર બેઠા બેઠા ભીખ માગવી પડશે. લ્યા
ભીખ તો હવે તમારે માગવી પડશે.
અમે શું કા ભીખ માગે ભાઈ?
તમે શું કેમ ભીખ માગો એમ?
તાણી
પૂછો ફૂમતા કાકા કે વાત કેટલે પહોંચી છે.
ચી વાત?
આ તમારા મેણા વાળી તમે ભાવ મેણા માર્યા, કોઈ એને ભાવ મેણા માર્યા, ભાવ રિહન નીકળી ગયો છે. હવે કોઈ આ ના પગલું ભરશે તો તમારી પથારી ફરી જાહે. આખી જિંદગી જેલમાં પડવું પડશે તમારે.
ના ના બાપુજી,
કેમ ના ના એટલે આ તો મને ખબર જ નથી. સારું કર્યું તમે કીધું, કોઈ તો સારું કીધું.
જેટલા જેટલા ને મારા ભાવના મેણા માર્યા છે ને એટલા ને એક જ નહીં મેલું, એક એક જ જેલ ભેગા કરાયેલા.
અરે મેણા ચો માર્યા છે? હા,
અરે એના છોકરા નોકરી નહીં મળતી એમાં તમને શું વાંધો છે?
અરે
તમે શું કેમ ચિંતા કરો છો? તમારા ઘરની ચિંતા કરો તમે,
ભૂપતજીની ચિંતા થતી હતી, બીજું કોઈ નહીં.
પણ ભૂપતજીની ચિંતા નહીં. કોઈ હાડો એને પાલવા છે.
ભૂપતજીની ચિંતા થતી હોય મહિને કરિયાણું આલી જશો ભૂપતજીના ઘેર? હા, ભૂપતજીના દવાખાનાના પૈસા તમે પકડાવો છો? હા, મારું પૂરું હું કરું છું, ભાવનું પૂરું હું કરું છું, તો તમને શેના ઉજાગરા છે લ્યા? હા, મારા છોકરા તમે શેના મેણો મારો?
હા તે હવે કોઈ નહીં કે બીજું શું તાણ?
હા એટલે તમે બોલ્યા ને ભૂમતો આખો બોલ્યા એટલે ભાવ રીસે બળી નીકળી ગયો છે, એને ખોળવા નીકળ્યા છો.
એવું છે એમ?
હવે હેડો તમે હંગાત ખોળાવો.
અલ્યા તારી આ તો હેજી વેજી હલવાઈ ગયા લ્યા. જીભને કાબુમાં રાખ્યું હોત તો સારું હતું.
હવે હેડો વિચાર્યા વણા નકર પેલો કોઈ ખોટું પગલું ભરી દે, ઉપાધિ થાય.
અરે પણ મારો અભય હજુ સુધી ઘેર નહીં આવ્યો બાપુજી.
એ એને ખોળવા જ ગયો હશે, ચોય નહીં ગયો હોય. હેડો કીધું.
ફૂમતા કાકા હેડો.
નજર નાખજો ને હેડે ના આવતા સીધી સીધા. એ બલ્લુ, કઈ નો વાયકણ બેઠો છે તું?
કઈ નો બેઠો હું હતું કો.
ભાવન પાડ્યો તો
ઓવા ભાઉન ભાડો તો.
ચોકણ
અરે ડેરી વાળા રસ્તે.
ડેરી વાળા રસ્તે.
હોવે, પણ હું હતું કહો તો ખરી.
એટલે ભાવ કઈનો ઘેરથી નીકળી ગયો છે અને હજી સુધી ઘેર નહીં આવ્યો, બરાબર? અને એનો મોબાઈલ સ્વિચ ઓફ આવે છે.
ક્યારથી નીકળી ગયો છે?
ઓવે
હા, તેમાં તાર મફુજી બહુ ટેન્શનમાં હતો. હું જેટલી વાત કરી ને પણ તોય મારી વાત કશું મગજમાં જ ના લીધી.
કેટલી વાર થઈ?
અરે લગભગ ખાસો ટાઈમ થયો.
આમ આશરે અંદાજે કેટલો ટાઈમ થયો?
ચી બાજુ આવ્યો,
અરે લગભગ બે ત્રણ કલાક જેવું થયું છે.
ઓહો,
ચી બાજુ આવ્યો, ચી બાજુ કે છે?
અરે ડેરી વાળા રસ્તે કીધું ખરું, એના ભાઈબંધના ઘેર જવાનું કહેતો હતો.
લે હેડજો ભૂપતજી.
એવું છે એમ? પણ મફુજી, આનો ભાઈબંધ તો આ આકાશ સિવાય કોઈ છે જ નહીં.
ભૂપતજી, તમારી કઈ વાત સાચી છે, પણ માણસ જો કહેતો હોય ને અહીંયા ના જાય, અલગ જગ્યાએ જાય અને હાસુ ના બોલાઈ રહ્યો.
એ વાત સાચી.
અરે એ બાજુ જ ગયો છે, તમે ઓટો તો મારો.
હા તો અમે જશ. લે હેડો.
હરીભાઈ.
એ ભૂમતા કાકા, એટલે હેડો, કંટાળો લેવરાય હમણાં.
નહીં હે નહીં.
હમણાં આગળ હેડો. લે ભાવો, લે ભૂપતજી શાંતિ રાખ.